હેલો મિત્રો, તમારે મોબાઈલની અંદરથી કોન્ટેક્ટ નંબર ડિલીટ થઈ ગયા છે અને તેને રિકવર કરવા છે તો તમે કેવી રીતના રિકવર કરી શકશો, તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. તમે ભૂલથી કોન્ટેક્ટ નંબર ડિલીટ કરી નાખ્યો છે અને તમે કોન્ટેક્ટ નંબર તમારે પાછો લાવવા છે તો તમે કેવી રીતના લાવી શકશો? તમે પણ જૂનામાં જૂના તમે લાવી શકો છો, 2-3 વર્ષ જૂના, તો તમે કેવી રીતના લાવી શકો છો? તો તમે મિત્રો બધા ફેસબુક તો વાપરતા જ હશો, તો આપણે ફેસબુકની અંદર જવાનું છે. તો ફેસબુકની અંદર કેવી રીતના આવે તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરે તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લેજો. તમારે ખૂણામાં 3 ડોટ દેખાય છે, ફોટાવાળો આઇકન, ત્યાં 3 ડોટ, ત્યાં તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે પછી નીચે જવાનું છે, સેટિંગ અને પ્રાઇવેસી, તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે સેટિંગ બીજું ઓપ્શન આવ્યું, તેના ઉપર ક્લિક કરવાનું છે. પછી આપણે નીચે જવાનું છે, બીજું પેજ ખુલે. પછી આની અંદર તમારે ક્યાં જવાનું છે તો તમારે આ જોવાનું છે, તમારી માહિતીને એક્સેસ કરો. તો તમારી માહિતી, એની અંદર તમારી માહિતીને એક્સેસ કરો, આપણે તેના ઉપર ક્લિક કરવાનું છે. તો બીજું પેજ ઓપન થશે, તો આ ચાલુ રાખો, તેના ઉપર ક્લિક કરો. તો પછી તમારું લોકેશન આવશે અને પછી તમારે આની અંદરથી કઈ જગ્યાએ જવાનું છે તો તમારે વ્યક્તિગત માહિતી, તો તમારે ગમે તે જગ્યા, આ જગ્યા, આ જગ્યા, આ જગ્યાએ, ગમે તે જગ્યાએ આવી શકે છે. તો વ્યક્તિગત માહિતી આપણે તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે પછી આવું પેજ ઓપન થશે. તો પછી તમારે નીચે આ તમારી સરનામા પુસ્તિકાઓ, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો પેજ ઓપન થઈને સંપર્કો બધા આવી જશે. તો મિત્રો બધા સંપર્કો આવી ગયા છે. તો હવે આને કેવી રીતના જોવા છે તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બના રહેજો. તેને મિત્રો તમે જોઈ શકો છો સંપર્કો, તમારા જૂનામાં જૂના સંપર્કો આવી જાય છે. તો તેને આપણે જોવો છે નંબર, તો આપણે તેના ઉપર ક્લિક કરવાનો છે. તો તેનો મોબાઈલ નંબર છે, તો તમારે સરનામા પુસ્તિકાઓ તેના ઉપર ક્લિક કરશો તો બધા જ નંબરો આવી જશે. 992 સંપર્ક છે, તો તમે બધા જ તમારા સંપર્કો જોઈ શકો છો. તમે પણ મિત્રો માહિતી કેવી લાગી તમે મિત્રો કોમેન્ટ કરજો. અન્ય માહિતી માટે તમે કોમેન્ટ કરજો. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લેજો.